તો હેલો ગાય, તો કેમ છો બધે મજામાં? તો અમને વિડીયો પણ ચાલુ કરી દીધો છે અને વાગી ગયા છે સાંજના પાંચ વાગવા આવી ગયા છે. તો અમારે વિશાલભાઈ રોટાવેટર મારવા આવી ગયા છે. જો ટ્રેક્ટર જાય છે અમારે વિશાલભાઈનું. મારે વિશાલભાઈનું ટ્રેક્ટર છે આઈસર ફરેટ ફાઈ. તો હવે પડામ પગી ગયું છે. હા, કરો વિશાલભાઈ શરૂ. તો અમારે વિશાલભાઈ અમે એક ઉથલ મારી દીધી છે અને એમની પાડા છે લોટરી, કેમ કે દાચી બાચી નહીં મારી. તો જો હેલો ટ્રેક્ટર, આ ડ્રીપ રે તે અહીંયા અહીંયા હેલી જાય એટલે ઠેઠ ઓલા ડુંગળી રોપરો ના મૂકી દેવાની, એટલે ઠેકાણે પડી જાય ડ્રીપ. તો આપણી ડ્રીપ રહે તે અને અમે આંકેલામાં મૂકી દીધી છે ને હવે તમારે વિશાલભાઈએ રોટાવેટર મારી દીધું છે. કેવું મસ્ત મારી દીધું, મસ્ત. તો અહીંથી તે અહીં લગણ સારું ઝીણી રોડી થઈ ગઈ ને આનકર થોડુંક લીલું હતું એટલે રોડા ઓછું હોય ને એટલે રોડા નીકળ્યા છે. ને આનકરે થોડુંક કઠણ હતું એટલે ઝીણી ઝીણી પોડીઓ જ નીકળે છે. તો મસ્ત થઈ ગયું. તો અમે વાગી ગયા છે સાડા પાંચ. તો અમે ઘરે. સૂર્ય પણ આથમવાની તૈયારી છે. હાય ગાઈસ, ગુડ મોર્નિંગ, નમસ્તે, કેમ છો બધા મજામાં કે નહીં? તો અમને વિડીયો પણ ચાલુ કરી દીધો છે ને વાગી ગયા છે સાડા આઠ અને હું આવી ગયો છું વાડીએ. તો હવે આજે ડુંગળીનો રપ આપણે નાખ્યો હતો તેને આજે નીંદવાનું શરૂ કરવાનું છે. તો અમને ખડ બતાવું કે આવું છે. ગાઈસ, તો આવું ખડ છે, જોઈ શકો છો. ને આ એક કેરો અમે કાલે નીંદ નાખ્યો હતો, તમને બતાવ્યો નતો, કેમ કે વાડીએ લાઇટ નથી અને ફોન ચાર્જિંગમાં નતો મૂક્યો. તો આવું ખડ છે ને આપણે વિશાલભાઈ રોટી મારી દીધી છે. તો એમાં આજ શેણા વાવવા વરણી આવશે, તો એ વિશાલના પપ્પા જ આવશે.
તો ચણા વાવી દઈ ત્યાં તો વીડિયો બને રહેના. તો આમાં ડુંગળીનો રોપ છે કે ખડ છે કંઈ ખબર પડતી નહીં.
તો અમારે સુરત દાદા આવી ગયા છે ચણા વાવા, ચણા ફૂલે વિક્રમ. કાંઈ રે થેરી આપણી ફૂલે વિક્રમ. ઘડીક વારમાં ઝીણા વાવીને વહી ગયા સુરા દાદા. તો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.